ભાઈ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, મસ્ત મજાના રેડી, કેમ કે આજે છે બેનનો માંડવો. તો ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. ભાઈ ભાવનગર ગયા હતા ને લગ્નમાં, એટલે ભાઈ જો હાથને શરદીને એવું થઈ ગયું છે અને થોડોક હાથ બેસી ગયો છે. તો કાજલ સવાર સવારમાં તૈયાર થઈને વહી ગઈ છે અહીંયા ને હું બહાર રહી ગયો હતો, એટલે હું તૈયાર થઈ ગયો છું. આપણે નાસ્તો પાણી કરીને જ આવી માંડવામાં અને ભાઈ તમને ત્યાં જઈને આજની વિધિ તમને બધી બતાવી માંડવાની અને આજનો દિવસનો બ્લોગ તમને આખો શૂટ કરીને બતાવશું. તો વિડીયો કેવો લાગ્યો એ તમે છેલ્લે કમેન્ટ કરી દેજો અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો છે ને ભાઈ હાલો આપણે હવે તૈયાર થઈ જવી થોડાક ને જાય ત્યાં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલ મળીએ આગળ, બરોબર.
એક ગાંઠ નથી મળી ને? હા, બસ. ઓલા રૂમાલ આપો એટલે બેન બાંધ દે. હાલો બેન, તમે ચાર વખત કંકુના છાંટા નાખો. જો અહીંયા એ થાળી લઈ લો, ચાર વખત નાખી દો. હરિઓમ કંકુ અક્ષદાય સમર્પયામિ, નાના વિધિ સમર્પયામિ. ચોખા ચડાવી દો. હરિઓમ હરિઓમ નમો સુરદાય સુરસ્યાય લંબોદરાય ફલાય વરદાય સમર્પયામિ. હાલો, બે હાથે વધાવી લો. હરિઓમ શ્રી સાઈ શાંતિ રસ્તો.
અમે પારસભાઈની મેં છે ને બધા અહીંયા આ માંડવી, આ સુરતી લાલા છે.
ઓલા લે, ઓલા બધાને લે, ઓલા બધાને લે, ઓલા બધાને.
જો આ બધા સુરતથી આવી ગયા છે ને અમે અહીંયા માંડવો નાખ્યું છે એવી. તો
હવે નીકળો જાઓ.
અમને કામ સોંપી દીધું છે અત્યારમાં. કા હમકો કામ સોંપ દિયા. જો આ છે પારસભાઈ. એ ફેમિલી અત્યારે આપણે આવ્યા છીએ ભાઈ અમારે અહીંયા ગામનું નવું શંકર મંદિર છે ને, નવું નહીં આમ તો જૂનું પણ મંદિર નવું બન્યું છે. એટલે અહીંયા છે ભાઈ કાળ ભૈરવ દાદાને અમે બધા આવ્યા છીએ અહીંયા વરાજાની એને લઈને ફોટા પાડવા. તો જો હવે કાજલ અહીંયા ભેગી થઈ ગઈ છે.
ફોટા બનાવવાના છે ભાઈ મસ્ત મજાના, પછી આપણે ચડાવવાના હોય ને વ્લોગમાં, એટલે થોડીક રીલ્સ બનાવશું, ફોટોશૂટ કરશું. આજે તો પાછા આપણે બેનનો માંડવો હશે એટલે.
તો જો વરાજવાની જો અહીંયા માથે છે, જો અહીંયા દેખાતા હોય તો તમને જો અહીંયા છે ને અમે બે અહીંયા નીચે ઊભા છીએ. તો આપણે એમણે ફોટા બોટા પાડીને મસ્ત બે ત્રણ રીલ શૂટ કરીએ. તો ભાઈ મોટભાઈ આવે છે, ગોપાલભાઈ આવે એટલે પછી ફોટા પાડી લઈએ આપણે થોડા, કેમ કે ભાઈ પછી આપણે પોસ્ટ બોસ્ટ મેકવા કાંઈ લાગે. તો ફોટાને એવું પાડીએ ને પછી આપણે વરાજા પછી ફોટો પડાવી લઈએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પેલા મને લેવાનો સ્ટાર્ટિંગમાં હું આવું.
તો જો ભાઈ અહીંયા બધા આ ફોટા પાડે છે વરાજોની, જો ઉપર વહી આવ્યા આપણે. ને આ છે અમારા ખટારાના ડ્રાઈવર.
બહાર આવું છું ને આમ.
કેમ ખટારાના ડ્રાઈવર ને
અરે ખટારા નહીં કયો આવડું છે ને પાછું બધા હારે પાછું એ બાદ લઈ જવાના છે બધાને.
આ બેનની રીલ્સ
આવડા જો અહીંયા રીલ્સ બનાવે છે.
ના ના, એ કોમેડી એકાદી ઉતાર લઈ ઓલીની છે.
આ બધી બેનું જો અહીંયા જો બ્લોગ બનાવું છું એટલે ટાટા બાય બાય કરે.
એ આમના ને ઊભા ને એમાં જ તે અમે અમારી રીતે ઉતાર લે ખાલી એમાં.
આ વરાજો આ બધા વરાજાના ભાઈબંધ છે, પણ અહીંયા આટા મારે ખાલી જોવે આગેથી.
એમ જોવા આવ્યા, એમ જોવા આવ્યા, અમારે બાકી છે હજી વાંઢા છે એટલે શીખવા આવ્યા. આ બધા શું કરે?
જો તો હાલો આપણે છે ને રીલ્સો બનાવી નાખીએ બે ચાર. કા બરોબર ને?
બે ચાર સ બનાવીને પણ હા બનાવી દો પછી કાંઈ.
તું બનાવી દઈશ ને અમને? હાલો તો આપણે છે ને રીલ્સ બનાવી નાખીએ.
દેશના વણઝારા
આગળ કા સોલનું કામ ચાલુ છે.
નાખે આંખી પોટું ને હલક તારી રે અમે મારવાડ દેશના વણઝારા.
છે ને બાકી એમ કલાકાર. જો ભાઈ અહીંયા હાનનું જમણવારની તૈયારી થઈ ગઈ છે. આ અમારે સુનિલભાઈ ને આ જમુભાઈ ને સંજયભાઈ ને બધા ટમેટા કાપે છે. અહીંયા છે પરવીન ફુવા, આ અમારા મોટભાઈ છે. આ અહીંયા અજયભાઈ છે અને અહીં જો પીઠીનું ચાલુ થઈ ગયું છે, બધા ફોટા પડાવે છે. અહીંયા છે કેમેરામેન ને અહીંયા બધું પબ્લિક બેઠું છે. કેમેરા વાળા આડા આવે.
આવો ને તમારે વાટે જોયે બે.
તો ભાઈ આપણે છે ને સાંજ પડી ગઈ, જમી કરવી નવરા થઈ ગયા ને ભાઈ જો રાસ ગરબાના કપડાં પહેરી લીધા છે બે. જો આ જો.
હેલો ફ્રેન્ડ્સ, જો થઈ ગયા આપણે રેડી. દાંડિયા રસમાં જવાનું છે. મસ્ત મજાની જો ચોલી પહેરી લીધી, જવાનું છે.
તો ભાઈ બે થઈ ગયા છે મસ્ત મજાના રેડી ને આપણે હવે ડીજે આવી ગયું છે, ચાલુ થઈ ગયું છે. તો આપણે જઈએ રાસ ગરબા લેવા ને ભાઈ આપણે રાસ ગરબાનો વીડિયો ઉતારીએ ને પછી આપણે મોજ મસ્તી કરવી, બરોબર ને? પછી પાછું કાલ જાન આવે છે તો વહેલા હેર પાછું સુઈ જવાનું છે.
હો.
કાલે જાન આવે છે, રમદી જાન જાય છે, બે છે, એક જાન જાય છે ને એક જાન આવે છે.
કાલ બેનની જાન આવે, પરમ દિવસે બે ભાઈની જાન જાય છે. તો આપણે ડીજે આવી ગયું છે એટલે આપણે જાવી રાસ ગરબા લેવા કા?
હા.
તો હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે છે ને હવે રાસ ગરબા લેવા જઈએ.
લોકના.
લો, 10% ચાર્જિંગ રહ્યું.
બરાબર છે.